હાથ હજારે પોકારેલો એક દાડે. હે, મને ઓળખવામાં ખોમી રાખો ને, બુસ મરી ગયા કે હે પેલા ગોગા ના પાવ્યું એ ચમાદરો છો, બંધ કરો લ્યા. વેળા એ હું માતા લ્યા, પછી પેલી સતી ના પાલવે એ ચમ કરો છો? આ વેળા એ હું ભગતની માતા કુશું લ્યા. મને દેરું કે છે કે ઊભી રે હોય ને લેતા લેતા મેં તારા ઉપર ઓના પર વિશ્વાસ એટલો દેવું નીકળી ગયું, તબેલા બનાવી દીધા, ઘર બની ગયું, કિચન બની ગયા. ભાઈ તો કિચનમાં ઝોખા પડતા હોય બની ગયા. એટલે હવે ચાલુ કરી લા વેળા માતા.
હસો મારી.
એ ભાઈ શું છે, જે વસ્તુ ઘરમાં છે બંધ કરો, ધંધા ચાલુ રાખવા હોય. મહિને કદાચ સાત હજાર દસ હજાર કમાવા હોય એક દાડાના કે જે છે બસ.
કાલથી બંધ. હવે અત્યારથી વળી બંધ.
આ વેળા હું માતા આવી બરાબર
બંધ.
કે મુકે વસકો પાડતે વાર કરતી નહીં, કોમ કરવું હોય ને તો હોજે ભેગું કરી આલું. મુકેશ તને જ્યાં મારી સિક્કો મારી દેવી છું, ઘેરે ના પોકવા જેવું.
સાચું સાચું માતા તું
પૂછા બેઠો ત્રણ દાડા કીધા તા, સિદ્ધપુર વટવા નથી દીધી. મેસેજ લાઈ નોકરી મેળવેલો છે કે પંદર ની પચીસ ઉભરી નોકરી પચીસ થી સિત્તેરે પોકાડ્યો છે.
સાચું સાચું માતા તું છે.
વેળા એ હું માતા એવી છું
ખરું
આજથી બંધ.
કે ભાઈ તારો વધાવો આલ્યો છે તે પોચ હાલવાના હતા, હે
જે પોચ
હાથ બન્યા સારું, મેં તારે હાથ હાલવા તા નવ કર્યા. જો ભાઈ આટલે વટ્યું છે, ઓય કેવું છે, ઓય કેવું છે, તને કોક કેવું છે, પકડ મારો વધાવો. ઓળી ઓળી જ બેહી જઈશું બધે, ખબર હું પડે.
ના ના માતાજી કીધા જ રહેતું તાર.
ખરું માં.
બધા બતાવો.
એ
શું કહું છું એ ભૂદર જે દાડો કોઈ નતું ગામમાં, હે એવા ઘર નતું દરબાર ઠાકોર, હે રૂપિયા રમતા કર્યા, રાજા બનાયા.
આખો વીડિયો લે પેન નથી.
હે
બન્યા મારી તે બનાયા ને બન્યા તે બનાયા ને બન્યા.
હે તે દાડે તારા મંદિરમાં તો દુનિયાના ભુવા ટચી નતા કહેતા, હે આવા જફા તૂટી જતા અને નાહી જતા, જેનો ભમરા ગોળ વળગતા હતા ભુવાને લેવા જાતી હતી.
જતા રહ્યા હતા મારે જબા વળગ્યા મારી જબ્બા વળગ્યા.
પણ તે દાડે મને વાઘરીની મેલડી દડી લ્યા. શું કહું છું હે દોયડા ધાગા ચોય ના કરવા જાતો, કોકના બોરામ ઉતરી ઉતરી પિયાળા ઉતરી ઉતરીને પોણી મયડી મયડી મોટરું બાળી નાખું છું, એ હું બાળું છું. આ વેળાએ નવાઈ વધારે કમાવાનું છું એટલે કાયમ શિકોતરનો દીવો કરતા હતા. શિકોતરના દીવા કેટલા દાડે કરો છો? એ શિકોતર રળવા ઉતરી છે.
નહીં કરતો મારે, નહીં કરતો બહાર ગયો તે દાડો તો નહીં કરતો.
હે આ વેળાએ હું આવું પૂછું લ્યા
ઘેર આવું તર કરે.
મહારાજ, કે ખમાકો છું.
મારે ચાલુ કર્યું અહીંયા પાટીએ
અહીંયા તો બહાર તો અગરબત્તી કરો, અહીંયા પાટિયા ઊભી રહે ચલ આવશો.
અગરબત્તી કરો બે કરી તો મારી રજાલ છે જે જીવો કરે. હે
ઘેર આવો એ દાડે કરો, પણ અહીંયા અગરબત્તી કરો કે મારી આ દીવો મોનજી આવું કહું છું.
શાંતિ હાસુ હાસુ
એમાં અમારે કેમ કે બાધા પૂરી થઈ ગઈ છે. હવે આ હોટલનું થાય તો આજની બાર છોકરો
એ તો કહી દીધું એ તો કે એનું બધું ફોનમાં મારી ખબર છે, એને યાદ
બસ રેડી છે.
હા
છે
એટલે દરબારું તમે મને નાખો,
મારી બધી ખબર છે.
કોઈક વાત પેટમાં લઈને આવે ને કહેતી છું તો મને ફોનમાં નહીં હોય, હું ફોન વાળી ધૂણતી નહીં. શું કહું છું?
ખરું માં.
હે, અને મને કલર ફાવતા નહીં, દુનિયાને કોઈ કલર કરતા ફાવતા નહીં.
હાસુ મારી
જો કલર કરવા હોય, હે,
નથી ના મારી નથી કરવા, નથી કરવા મારી.
ના, એ તો નહીં.
કલર કરતી નહીં. પછી મારા ભુવાને બહુ રૂપિયાની જરૂર છે, મને ખબર છે, પણ હું આલું જાતે, પણ કોઈના ઘેર લૂંટ મોડવા દેતી નહીં.
સાચું સાચું
આ મારા સેવક બેઠા પૂછી લો, કોઈના ઘેર પેરામણી પણ કોઈની આ ભુવે લીધી હોય તો એક લીધો હતો પાંચસો તમને પાછા.
સાચું મારે.
હે,
સાચું.
ગાડીનું ભાડું તો ભુવો માગે ને ભાઈ, અને તમે જે આલ્યું છે લીધું છે,
એ તો માગે.
હાસુ મારી,
અને કોઈ પુરાવો એવો આલો હે કે ભુવે તમારા પાસે પેરામણી લીધી કે રૂપિયા લીધા, એક પુરાવો બતાવો.
ખરું મારે.
હે કે ભાઈ મારા ભુવાને કોને જ ખબર છે હું રળવા ઉતરી ગઈ છું.
હા, સાચું મારે.
હે, જેટલી રળી છું, જેટલું મારા ભુવા ઓલે મેં ભેળું કર્યું છે મને માતાને ખબર છે. ચમ એના મેં પારખા લીધા ભુવાને, ઓગણી વર્ષથી પારખા લેતી હતી. કેટલા?
ઓગણી વર્ષ.
ઓગણી વર્ષથી. ભુવાને એવું જ કેવું કે કોકનું સારું કરે ને જીવું એટલી ઘર કરું, ગાડી ભાડું જ લેવું છે. બધાની ભેળી કરીને પેરામણી બે મહિના મારી દીધી, અને એ ભારે પાલટીએ પાસે લઈને આવી દીધી. લ્યા ખરું કે આવું વેળાએ મહારાજ મીરને પાસે મારું તો રોક ના મારું, મીર મારું.
સાચું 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 મારે. હા બાપુ.
હે કે કદાચ કોકના થોડા ઘણા હવ તો હજારનું કામ કરે, પાંચ હજારનું, દસ હજારનું કામ કરે. હે
હાસુ મારી
કે મેં માતાએ બોતેર કરોડનું કામ કર્યું આ ભુવાની સભામાં.
મારી કર્યું છે, કર્યું છે ને મારી.
કેટલા?
શેર કરો.
બોતેર કરોડનું. એમાં બોતેર કરોડ કરોડમાં મારા સેવકના કેટલા છે, મારા માતાના કેટલા છે, મને બધી ખબર છે.
હાસુ મારી, મારી તને તો બધી ખબર છે.
બોલો ચમ તમારા પાસે હું રૂપિયો લેતી નહીં? મારા ભુવાના ઓગણી વર્ષ પારખા કર્યા, પણ ભુવો બદલાણા નહીં, એટલે મારે જાતે જાત રળવા ઉતરવું પડ્યું.
હાસુ મારી, હાસુ મારી,
મૂકે આવો વેળાએ માતા ઝૂલ્યા.
બાપુ બાપુ.
હાસુ મારી,
ખરું મારે. મારી
નાગજી
હા વાહ
મને ઓળખે ને એના માથે હું અસલ પ્યોર છું, અને ના ઓળખો તો પથરો છું હું.
પથરો વાત આવી જાય હાસો ને મારે
હે મને ઓળખો એનું એ ભાઈ ખૂબ ખમાકું છું, હું ના નહીં રાખું. દરબાર બંધ કરી દો. અને જો ગોળા ધંધે કોઈ દાડો તૂટ પડવા દીધું મારું વેણ છે. અને આવતા બાર મહિના આજની તારીખ લખી દે. આ દસ મહિનામાં દસ નહીં પણ વધારે જ હું તો કમાણી તારા કે. અને મહિને જો મહિને કમાતે કમાતે વરહમાં જો ઊંટ કમાણી એના કરતા ત્રણ ઘણું જો કમાણી તારા ઘેર ઓકડા ના બેહારું મારું વેણ છે ગોડા. પણ મારું જે બોલેલા છે એ નખરા દરબાર વાળું મત કરો લ્યા. હે તે બરોબર આવા મેળા નાખું તો તમને ખબર શું પડે?
હા
આવું વેળા એ માતા લે આવ્યું વેણ એ વધાવો આ વેણ પકડ ભાઈ આવ્યું વેણ.
સર ભાઈ
દસ હાલવા હતા તારો દહકો સુધારવા આવીશું તે દહકો સુધાર્યા વગર નહીં. અને જો બોલે ને એ તારી શિકોતર ભેગું ધમકું મારીને તો ટોપું ના કરું મારું નામ માતા નહીં. શું પૂછું પેલી દે પકડ આવ્યું વેણ. ભાઈ શું પૂછું મેલી દો
મારી હવે કોક કહે છે ખાઈ દો ના મહેમાનને
મેલી દો. શું પૂછું ચાલી રાખો વસ્તુ મેલી દો જે મેં કીધી.
વસ્તુ મેલી.
બોલો મોઢેથી કે મેલ દેવું એમ બોલો તો.
હા એમ બોલો કે યાર ચમ
આજની આવક કાલની
હા.
મેલ દો માથા પથરો યાર શું છે એમ?
આવક અભય કાલની આવક અને બરોબર ત્રણ દાડા બનશે.
હા
અને જો સાત હજારના શિક્ષણ ના મારું તો મારું વેણ છે ગોડા. બરોબર તે આઠ હાલવા તા દસ કરી સો મિલ દે. એ ભણ્યા પકડ્યા આ વધાવો તારો રૂપનો પકડ. ગંગા આ વધાવો.
હા માં. મારી.
ગંગા
માં.
એક દાડો હારું નતું
મંદિરે બેઠેલા
તમારું, દિયોર જેઠ નતા, કુટુંબમાં ભાઈ ભવાડને પિયોરમાં માવતર જતા રહ્યા.
હવે બાપા અમારે ઓરું કાલે દોરાઈ જશે.
શું કુશું
હોવે માં.
અમારા બાજુ હવે ચાલુ છે.
અને તે દાડે વસ્ત્ર પહેરવા નતું ને ગાયે ઓસળમ બધી લોહી કર.
હા.
અને તારે વસ્ત્ર પહેરવા નતું અને તું ગોડી થઈને ફરતી હતી અને તારી બુને ગોડી થઈને ફરતી હતી.
આજે માં એવું થઈ ગયું.
બે હાથે બે બાજુ ચુંદડી એક કપાળમાં બોધીને ફરે, લુગડા હાથમાં ઝેડું લઈને તે બુનને મેં ઠકણું પાડ્યું અને તાને હું ઠકણું પાડતી પાડતી તારું ઘર મેં બતાવ્યું. તારી જમીન નથી મળતી, તારી બે વીઘા જમીન લાવી ગંગા. પછી જે દાડે આ મારો ભુવન હું આવી એ દાડે ઘરમાં ઘર પડે તો બધા ડટી જેમાં.